યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, હવે આજનું આપણું કામ માંડવીની અંદર દવા છાંટવાનું છે. આપણે સવારમાં વહેલા વાડી આવી ગયા છીએ, પણ આપણે આ ટ્રેક્ટર કાલે ફ્રી નહોતું એટલે પાછળ આપણે બેરલ બાંધીને પાણી ભરવાનું હતું, એટલે પછી લાઇટ અત્યારે આપણે નવ વાગે લાઇટ આવે, એટલે અત્યારે હવે લાઇટ આવી ગઈ ને આપણે બેરલ ભરવાનું ચાલુ કરી દીધું. હવે ચા પાણી પીને જ પછી આપણે માંડવીમાં દવા છાંટવા વળી ગઈ. હવે માંડવીમાં હું તમને આગળ બતાવું કે આપણે કઈ દવાનો સ્પ્રે કરવાનો છે. આપણે આ બેરલ ભરાઈ જાય પછી બે પંપ લઈને ચાલુ કરીએ દવા છાંટવાનું. સુલકી જો અટાણમાં નવરી હતી, નારિયેળીને તાલા પડ્યા હતા, તો એ કે હાવણા થઈ રહ્યા હતા, તૂટી ગયા હતા, તો એ કે નવરી બેઠી હતી હાવણા બનાવી નાખું, તો આ બેરલને બધી ભરાઈ જાય. તો સલોની બેન ચા પાણી બનાવી નાખે, પછી ચા પીને જ જાય. તો હાવણા બનાવવાનું કામ ચાલુ થઈ ગયું.
એક તો બની ગયો.
એક તો બનાવી નાખ્યો. હવે નારિયેળી આપણે મોટી છે, છ હાથ, એમાં તાલા પડતા હોય તો આપણે એ હાવણા બાવણા લેવા ન પડે, ઘરે બની જાય. આપણે જોઈ લઈએ તો બેરલ કેટલું ભરાણું. આ ક્યાં આવી જાય છે? તો બેરલ આપણું અડધું પોણું ભરાઈ ગયું છે અને પછી અહીંથી પંપાઈ ભરી જ લઈએ એટલે આપણે પાણી ઘટે નહીં. આમ તો આપણે આઠ વીઘામાં દવા છાંટવાની છે એટલે ચોવીસ પંપ છાંટવાના છે, વીઘે ત્રણ પંપ. એટલે આપણે બે બાજુથી પંપ ભરશું. અહીંથી આ બેરલમાંથી ભરાઈ જાય અને આપણે ઉપલા શેઢે કુંડી રાખેલી છે ત્યાંથી પંપ ભરાઈ જાય, એટલે એક બેરલમાં આપણે પાણી ઘટે નહીં. તો હાલો મિત્રો, ચા તૈયાર થઈ ગયો, તો હવે ચા પી લઈ, તો બેરલ ભરાઈ જાય પછી આપણે કામે વરાઈ જઈએ. પકડતો ચા.
તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે હેઠે. હવે આપણે દવા કઈ કઈ છાંટવાની છે હું તમને બતાવી દઉં. એક આ છે હેક્ઝાકોનોલ એટલે કે કોન્ટાપ. અત્યારે આપણે સાદું કોન્ટાપ છે, કેમ કે આમાં બહુ અત્યારે વરસાદી વાતાવરણ એવું ગયું એટલે આમાં કંઈ આપણે ઊંચા મેલો આગળ ફૂગનાશક છાંટવાનું નથી. ને આ છે કોક આપણે કાર્યું ખાર્યું આમાં દેખાય છે. આમ તો જો કે આપણે હાથી આપ્યું એટલે ઘણું બધું પડી ગયું, પણ કદાચ કોક રહી ગયું હોય તો એના માટે આપણે આ ટરગા સુપર મારી દઈ. ને પછી જે આપણી માંડવી આમ તમે જુઓ બહુ વધી ગઈ માંડવી. આડત્રીસ નંબરની મગફળી, એટલે આ ચોવીસનું પાટલું છે ને એ હવે હમણાં તુવેર વાવી પણ નીકળી જાય તો સારું. તો એના માટે થઈને આપણે આ વિદ્યુત મારી દેવાની છે. આ પંપમાં પાંચ એમએલ નાખી દઈ એટલે આ માંડવીની વેદ કરતી રોકાઈ જાય. તો હવે આપણે પંપની અંદર આપણે બધું દ્રાવણ કરીને નાખી દઈ. હાલે સુલકી, હવે યુનિફોર્મ પહેરીને તૈયાર થઈ જાવ. પંપ તો ભરેલા છે, થોડું થોડું પાણી નાખવાનું છે, બાકીનું આ પ્રમાણસર આપણે દવા નાખી દઉં, તેનું પાણી ભરી દેતું, પછી વર્ગી જાય. બે આયરો અહીંથી ને બે વાંથી, એટલે આપણે ચોવીસ ગાળા છે, એટલે બાર બાર પંપ ભાગમાં આવશે. આપણો પંપ એ કમ્પ્લીટ થઈ ગયા. પૈસા ચડાવી લો, આમાં કંઈ ચપ્પલ ચાલશે નહીં.
ચડાવ.
ના એ મિત્રો, આ કાંઈ આપણે વિડીયો બનાવવાટું નથી દવા છાંટતી. આજે લગભગ સાત આઠ વર્ષથી આ કન્ટિન્યુ દવા છાંટે છે મારી સાથે. કોઈ નહીં સમજતા કે આ વિડીયો. તો ચાલો મિત્રો, હવે સ્ટાર્ટિંગ કરી દઈએ આપણે અહીંથી. હાલ તો મિત્રો, ફાઇનલી આપણી દવા છાંટવાનું કામ પૂરું થયું. આપણે અહીંથી પંપ ભરતા હતા એટલે ઓલી સાઈડથી છાંટતા હતા, પછી વાં એક આગળ આપણી કુંડી છે ત્યાંથી ઓલી સાઈડથી, એટલે બે બાજુથી બાર પંપ આનું ને બાર પંપ આનું કરે, એટલે અહીં વચમાં આપણા ચોવીસ પંપ પૂરા થઈ ગયા. તો આજનું આપણું આ દવા છાંટવાનું કામ પૂરું થઈ ગયું. હવે નેક્સ્ટ વિડીયામાં કાલે કંઈ નવું કામ નીકળશે એ પ્રમાણે તમને બતાવીશ. મારા વિડીયામાં તમે કન્ટિન્યુ બના રહેજો. નવા આવેલા મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. એ જય જવાન, જય કિસાન, યા અલી મદદ.